સાયકલ સાયકલ મારી સાયકલ, સાયકલ પર બસીને મી
એટલી મચ્છી પર વચ્ચે લે મચ્છી હળે કાડો કે પડ્યો વચ્ચે વચ. સાયકલ એ ભંગાર હ, હેડતું જ નહીં. હા, સાયકલ આગળ નહીં લઈ જાય લાલા, મને ખેતરમાં મેલ દે ઈસાભાના. ટ્રેક્ટરે આવતો નહીં તો ભાઈ નાખો તો લોચા. સાયકલ હપાઈ પારકી તો હે લાઈન હાલવા પૈસા ખેતરમાં મેલ્યા દે મને. કોટા બોટા યા તો ભાઈ શીખર હમું કરે શીખર નહીં કરતા શીખર. સાયકલ પડી છે. લે ઈસાબાન સાયકલ નો જો ને કોઈ સારું વસ્તુ હોય તો મેં પેલા ભંગાર હા. લે આ ટૂટી મળી હારી, લઈ લેવી પડશે. હા, બીજા ટાયર તો નહીં. અને આ કેવું હ? વાઘ તો સારું પણ હારું નેકળશે નહીં. ચાલશે જ, મને તો જાજે ને કાંઈ આમ જાજે ને કાંઈ આવશે તો પાછી. એટલે મેં ભૂલી ગયો, આમ તો જવું જવાનું મારા ચેતન આમ ચો હેડ્યો. જા દે મને. સાયકલ તો હો પડી હોય.
ઓહો, કર્મના સંગાથી રાણા મારું કોઈ નથી. અલ્યા કોઈ હોય કે ના હોય પણ ડોશી તો હંગાત સહ મારી બેટી, બીજી ચિંતા નહીં, ભલે બીજા કોઈ ના લે. પણ આ મારી બેટી ડોશીને કીધું તું કોલી આ બધું વાઢી વાઢીને ભેંસને ખવડાવજે. મારી બેટી એક લગી ડોકો વાઢ્યો નહીં ને હવે આ મારે શું કરવું? આખું પાડ્યું મારા રાયડાનું બગાડ્યું. હવે લ્યો આમાં તો મારે શું લેવાનું હોય? કોઈ નહીં. હવે આટલું તો બિયારણ ને પોણી ને ટ્રેક્ટરવાળાનું બધું જીવ આમાં કશું વાંધો નહીં. હાલો તાન હવે ઘર હોમાં જવા દે, પછી ના હોય તો હલર બલર ગોઠવું, મજૂર બજૂર કરી અને હલરમાં રાયરો લઈ અને પછી પૈસા આવે ને એટલે એકલા ને એકલા ખજૂર ખાવી, પણ કોઈ નાલવી નહીં. ડોશી તો ખાતી નહીં, એટલે ડોશીને દોત નહીં, બરોબર? એટલે ખાવા જાય તો એને હું પેટામાં દુખાય ને એટલે એને નહીં હાલવાની. મને જવા દે હાલો કરી મારા બેટા લ્યો. અને પાછો અમારો પાડોશી એવો હોય ને કોંજી, એક ઓય ખેતર હોય ને એક પેલું બચ ખેતર હોય, તે ગમે તે હોય સીધો અમાર જોલી જ આવે. આ લે એના ઘરમાં કોઈ દમ હલ્યા. અને આ મારો રાયરો એક નંબર હ. અને વાનું તો શિખર જેવું મસ્ત મજાનું રાયરાનું તેલ નીકળે છે. અને પછી મહાન ડાયરેક્ટ ગમે એમ બટાકાનું શાક બનાવો તો મજા આવે એવું છે. અરે અરે હા હા, મારા બેટા મારા ખેતરમાં મારી એકલાની સાયકલ હતી અને બીજી સાયકલ કની આવી ગયા? પણ જોવા જવા દે, જોવી પડશે ચેક કરીને. મારા ખેતરમાં શાનું કોઈ મેળવા દઉં? સાયકલ બાયકલ ના મેળવાની હોય થોડું, એના સાયકલ મેળવા હું લાવ્યો, ખેતર બનાવ્યું હોય. ખેતર એનું આમ નહીં પેલું કર્યું મેં. રાત દાડો મારા બેટા ખબર નહીં પડતી, આ રાયડો વાઈ હોય ખેતરમાં ફોન જ કરીએ અને આ વાળના બાર બધું હોળીને મેલીએ અને આ મારા બેટા નહીં ખબર પડતી એટલે સાયકલને બાયકલ મેળવા આવી ગયા. આ તો કોઈ નહીં કહે અમે સાયકલનું ડેપો બનાવ્યું હતું હોય, એની સીધી ભાઈ થઈને જમા કરેલી સાયકલ કાંઈ કાંઈ ઓન કઈ મેલી દીધું કે આવું હોય ગમે તે નહીં હોય. આ તો મારે ના મેલું સનો ત્યાં સાયકલ મેલે આયા પાછા રાયરા પથારી ફેરવાની છે મારે કોઈ. આજ વાત છે, હાથમાં જ કોણના પડા બે તોડી નાખું, પતાઈ તોડી નાખું અને માતાજીના એવો માલું એવો માલું તે કદી નોમ ના લે. રાયરો તો બરોબર છે, પણ મને જોવા દે હાથ પહેલાં સાયકલ કની છે. ભાઈ નાખું સાયકલ. અલ્યા તારી મારા બેટા મારા જેવી જ ચોટી હલ્યા તો અહીં લાયા છે. મને જોવા દેજે બીજા આગળના ટાઈમ. અલ્યા હાય ઓય નહીં, મને જોવા દે, મારા સાયકલને એમ ચોટી હતી. આ હા યાર તારી જબલ કરી. મારી સાયકલને હોય હું લાયો તાન ચોટી ભરાયેલી હતી અને આ સાયકલ ઘડીક વારમાં પેલી સાયકલ આવી એમાં ઓહી કૂદીને ઈકન જ જતી રહી યાર. જોવું પડશે મારે કોઈક રહસ્ય હ. મને લાગે સાયકલ મેલો ધણી મેલી ગયો હ, પણ ચોરી કરીને ગયો ચોટીની. પણ મારે તપાસ કરી છોકરો કોણ હતું એ સાયકલ વાળો, અને પછીની વાત છે. મને જવા દે ને આમ.
ભમેડો એવો આમ વાળમાં તે જાય.
અરે છોકરા શું કરી લે તું હોય એકલામ છે તો આમ એકલામ તું કરી લે?
ખેતરમાં જતો તે ભમેડો લઈને જતો, ભમેડો ફેરવતા ફેરવતા આવું.
પણ હવે તું જ 1.5 ફૂટના ભમેડા જેવો હોય, તારે તો ભમેરો ફેરવાના આવે છે યાર.
ફેરવો પડે.
પણ મારી વાત ખબર, એક વાત કહેવી મારે પૂછવી તને, તું મને કહેજે એનો જવાબ સાચો હો.
હા બોલો.
મારે તો ખબર હાલ તને કોઈ આ નેડિયમ હોમું મળ્યું લ્યા?
ઓવા.
કોણ હતું?
કોની છોકરો?
કોંજી નહીં, કોંજી ભા કહેવાય.
પંજી પણ છોકરો.
કોંજી ભા છોકરો હતો એમ. એટલે મેં હું મારા ખેતરમાં મારી સાયકલ એકલી હતી અને મારા બેટા એકલો તમે જો તે સાયકલ લઈને આવ્યો હતો ને.
તે સાયકલ એને મેલી. હા ઈ કાળ હું આટલા આવતો તો ને તે સાયકલ હેરો મેલતો તો જોઈ તું શેની.
હા એવું એમ ને, કશું વાંધો નહીં યાર. કોંજી છોકરાની સાયકલ હે ને, અને હું હાલ જ એના ખેતરમાં જવું પડે તા.
ઓવા. કાકા વાત કર બીજી.
કયો?
એ સાયકલમાં રહ્યા ને, એ સાયકલમાં કોક નાખતો તો ભરાવતો તો આમ આમ બેઠો બેઠો.
હા એવું કરતો તો?
ઓવા.
હા હવે મને રહસ્યની વાત મળી જશે. હવે તારું વાંધો નહીં, તારું કોમ નહીં જા, હું હવે પહોંચી વળી.
હોશિયાર શું હોશિયાર જવાબ આલે ને.
હા ઊંચા ઊંચા જવા દે. ઓહ મારા બેટા જો કે બાપ દીકરો બે જેવા અજમા મૂંઢા થઈ ગયા, અજમા કોઈ નહીં, અજમા મૂંઢા થઈ ગયા મારા બેટા. એ કોંજી ઓય લ્યા, ઓય વાત તો તારું કોમ આવ્યા.
હું શું કામ કે?
મારી વાત સાંભળ.
હા.
શું કરી તું ખેતરમાં મને કહેજે પેલા.
આ નેદે.
હા હો ન્યાજી, પણ એક વાત જો તને કહું, આ ખેતરમાં મારા ખેતરમાં લ્યા સાયકલ મેળવા એમની કોઈ સાયકલની માટે બનાવવામાં જગ્યા બનાવી કન સાયકલ મેળવાની કન તમારે?
પણ તાર કોઈ લઈ ગયા બે?
અલ્યા લઈ નહીં ગયા, પણ તું હેડ, હું તને બતાવું ને પેલા એને બોલાવી લે. તારો છોકરો હોય ને એ હાલ સાયકલ લઈને આવી હેડ મારા ગાંઠે.
ઓ તો હું કરી પણ મને કહેતો ખરા તો ખબર પડે.
તું ટવકો પાડીને લઈએ, હું હાલ જ કહું બધું.
તું કઈ નો બફરતો તો હું શેતામાં રહેલા બધું વફરતો હતો.
અલ્યા કોંજી, પણ હું હમણાં સાચું કહે ને તો તારા જમીન પગ ન્યાથી જમીન ન્યાથી જા હાલીએ. અને પછી તું એ ભોય પડે.
પેલા મારી ગોમમાં ઇજ્જત જેટલી અને તું મારી ઇજ્જત નું કોકરા કરી.
તું એને બોલાવી લે ને, તારી ઇજ્જત હું હાલ બતાવું, બોલાવી લે હેડ.
એ છોકરા વાયલા,
ઓહો,
હેડ.
આ બધો ઠપકો આવે.
આનો ઠપકો
તું હેડ ખેતરમાં હેડ મારા હેડ જા.
જમ.
ના બીનું શેતાન ઉપાય ના આવ્યો એમ તો કર્યું હોય બધું.
કોંજી હાલ બક બક કરી નહીં, હું કન જઈને તને વાત કરે ને તો તું એને બે લાફા મેલે, હું તને હાલ જ કહું. હેડ ઈકન હેડ હેડજી.
ના છોકરા તું મોડતે હું શેડું વાસીને આવું.
આ વાંકી દો, હરખું વાંચજો પા,
મારો બેટો ચોરી કરવી મોનવું નહીં. જો ને સવકાલ થઈ ગયા બે બાપ દીકરો.
મારી ઇજ્જત ના કોકરા કઈ જાય હે આઈસા એ તો ઓમનો.
એ હરખું વાંચજો.
અરે તને બફોડે બોલ બોલ ને બોલ બોલ કર્યું હો.
તારી ઇજ્જત કેટલી છે મને ખબર છે, કોઈ ગામમાં કોઈ બોલાવતું નહીં તને, પછી ઇજ્જતની પથારી ફેરવી બુધા તીએ.
એટલે હું કોમ હતું તે મને લઈને આડ્યા?
અને મારી વાત હોભળ કોણજી, હવે તે તો આખી જિંદગી કાઢી નાખી બરોબર, આ મજૂરી કરી કરીને કશું ભાલ્યું નહીં. તારી ડોશી તને હરખી રીતે ખાવાય નહીં હાલતી.
ચમ કશું નહીં મારે હાથમાં નહીં મારે.
મારી વાત ઉપર ડોશી ખાવાય નહીં હાલતી, છોકરાને સારા સંસ્કાર હાલ આઈતા બધું આવું ના શીખવાડવાનું હોય લ્યા.
ચમ હું કર્યું પણ
અલ્યા એને હું નહીં કર્યું એમ કે હું નહીં કર્યું.
હું કર્યું મને બતાય.
હા એને તો મારા સાયકલને આ ખેતરમાં સાયકલ મેલી તો મારા હવે મારે શું કહેવું, તું હેજ ઈકન હું તને બતાવું હેજ.
આ જો પછી તારી એ વાત ના.
તાન અને આબુ દોશી જોઈ તારી જો માતાની છોકરા કહી દઉં બધું એ હો દોશી તને થમથોલા નીને મારે. તું છે જ ઉપર જી.
હા.
મારી વાત ઉપર આ સાયકલ મારી હે ને, હું આવ્યો તો મેં એકલા સાયકલ આ તાર છોકરો આવ્યો ને સાયકલ હું મેલી દીધી બરોબર.
હા ત્યાં તો મેલી જ દે ના દે.
આ જગ્યા ઉપર હું કોઈને સાયકલ મેલવા નહીં દેતો હોય, કારણ હું મારી કોઈ વસ્તુ નહીં મેલતો ત્યાં.
પણ તમે વસ્તુ ના પેલા વાયુ તો નહીં કાલ.
અહીંયા આ ડોશી બેઠી હતી ને તે માતાની છોકરાને બે હાથમાં ખાલી બૈરા પર બે ચોડી તે ડોશી બહરી થઈને ભોય પડી ગયું.
તમામા ડોશી વાકી વાકી હેડ આવો આમ આમ.
અલ્યા તારી ડોશી નથી, એ મારી ડોશી હતી.
હા તા માર ડોશી માં તો કોણ માર ડોશી તો.
તારી ડોશીને તો મેં ઓળખતો નહીં, તારી ડોશીને મારું એ દેવું પડે. એ ડોશી એકી લાકડી બબે ગોચંબો ખાઈ જતી હોય ખર.
તો એ નહીં, તમારે શું બગીચા શું વાયુ હોય, હું એવું ગયું હોય.
મારી વાત અપર હોય, હું કોણજી તને નહીં કહેવું મારે, તું કોણ હોય કોણજી. કોણજી હું આવ્યો ના સાયકલ લઈને તાન માં જો આ સાયકલની વાલસી થઈ ને કોઈ એમની ચોટી ભરાયેલી હતી બરોબર.
હા હા હા
હવે ખાલી 5 થી 10 મિનિટનો જ ખેલ થયો. હું પેલા શેઠા હતો અને આ તારો છોકરો આવ્યો ને સાયકલ મેલી અને એ ચોટી મારી બેટી હાથી હેડીનું આ તારા ટાયરમાં ભરાઈ જઈ છે લ્યા.
હા હા પગ આવા તો તારા ટોટિયા પગ આવા.
આ જોજે, આ જો અરે આ ચોટી તારા આઈકન છે તારી, હું કહું લ્યા.
પેલા પગ આયા છે એટલે હેડીને આવી હતી પજીરું કરી દઉં.
કોણજી આવા સંસ્કાર ના લે.
આ ઈસાભા, આ ઈસાભા, આ ચોટી તો અમારા હતી જ જો.
અલ્યા પણ તારા હતી, મારી વાત સાંભળ કોનજી, તમારી ટોટી હતી, હું વાત મોની લીધી તમારી, બરોબર?
હા
પણ હું આવ્યો તો મારી સાયકલને વગર લગાવેલી હતી અને તમારી ટોટી હતી તો મારી ટોટી તો જઈ તાન.
હા,
એ નહીં, તમે એમના ભારે.
તમને નહીં ભાઈ, છોકરું મને કહેતો હતો કે હિસાબે તમારી સાયકલના પેલું એ કોનજીભાઈ છોકરો આમ આમ કરીને કોક સાયકલને લગાવતો હતો.
કયો કયો છોકરો હતો? હું સાબુતી
છોકરું તો જીવ, છોકરાનું નામ થોડું એને જોયું, એ કોઈ ખોટું ના બોલે યાર.
કોનો છોકરો તો ખબર? હા
તું મારી વાત ઉપર ટોટી લઈ લે, કાઢ નાખ અને ભરાઈ દે.
કાકા, આ બાજુ આવો.
હા,
બફો લાયા.
તો હું કરી દઉં?
હા, ટોટી તો કાઢી હતી પણ અભરો,
હા, અરે ઓલા મારી ઇજ્જતના કોકડા કઈ ના. હા, ખબર જ નહીં પડતી.
પણ મારી વાત તો અભરો.
હા
તો એક છોકરું હતું ને, એ ભારી ગયું.
હા,
મારી વાત ઉપર આ તો કીધા જેવી વાત તો કહેવી પડે ને યાર.
જે પણ એ તો વાત સાચી, પણ આ તમારી ટોટી હોય તો તમે લઈ લ્યો, બરાબર?
એમને હવે આ છોકરા સ્વીકાર્યું કે ના સ્વીકાર્યું?
એટલે હિસાબ આવું થયું.
એ તો સાચું, મારા છોકરા મને કીધું હવડા રહી.
અરે આ છોકરા કોઈ થયું નહીં. હવે મારી વાત ઉપર મારી સાયકલની ચોટી અને આ છોકરા કાઢીને એના સાયકલ લગાવી, બરોબર?
હા, ના લગાવે.
એવી લગાવાય યાર તાન. અને હવે મારા સાયકલની હવા નીકળી જાય તો મારે તો સાયકલ દોરીને જ જવાનું થાય ને, તો પછી મને હા ના ચડે યાર.
હોવે, ચરણ
તો પછી તાન એને નહીં ખબર પડતી હોય.
એને ખબર નહીં પડતી.
આ તો બરોબર છે કોની, હવે એને મોન લીધું, હું ફરી
હા, હું તમે ટોટી હાલ દો તમારી ગાડી, બરાબર? હવે આમાં કોઈ મજા નહીં આવે.
હાલવા નહીં, જેવી ચોટી કાઢી ને એવી લગાવીને માતાની છોકરા
છોકરા ટોટી લગાવી દે, હાલ હાલ, ખબર જ નહીં પડતી.
હા હા કાકા, હાલો હાલો.
પોલીસ સ્ટેશનમાં જેમ ફરિયાદ કરે ને એક ઘરનો નળિયો નહીં મેળવી લે. હું તમે મને ઓળખતા નહીં હજુ.
ના ના હિસાબ એવું ના કરાય.
તો ભા હવે જે ભૂલ થઈ જાય કહી દે, ભલે દે,
આ કાઢ લીધી તો એ આ ભરાઈ દો તમારી ટોટી.
બરાબર.
ખબર જ નહીં પડતી.
આ તું એવું કા ટોટી લઈ લઈ તાર
અને આ કોનજી મારી વાત હોભળ, આપણે તો મજૂરી કરીને મરી ગયા, છોકરાના સંસ્કાર હારા હાલો.
મેં તને આવી શક્તિ આલી લ્યા,
હા, આ છોકરો જે હે આ નહીં
અત્યારે તારા જે જોવાય બોલાવું,
લે પણ કાકા, આપણે એક ટોટી હે બે મહી
એ નહીં
પણ તારા ટોટી બાફી હતી, હું એમ કહું
અને હતી અસલ અસલ હતી, મેલાઈ લીધી.
પણ ચોરી કરીને ના લેવાય. આ છોકરો કોનજી, આ છોકરો
ચોરી કઈ લેવાની.
કહીએ તો પણ હાલે નહીં.
કેટલો આ ઊંચા નહીં છોકરો.
આ છોકરું કેટલું હોશિયાર છે, કેટલું
તાન
આ રીતના ના લેવાય ટોટી.
ભણે હે.
લે હવે આ.
હાલો,
અને હવે સાયકલ મિલતો નહીં. અને કોનજી હવે કહી દેજે સાયકલ ના મેલે.
સાયકલ ના મિલતો હોય આપણા ખેતરમાં મિલવાની, જે વાયુ હોય એમાં તું જાય.
એ હારું હેડો.
હા તાન કોનજી હવે હેરો તમે હવે ઘર ભેગા થઈ જાઓ, અમારે તમને ઊભું લેવાનું હતા.
હા, હેડો હેડો તાન.
હા આયા પાછા.
કદી હવે ચોરી કરતો નહીં.
અરે આ તો તું આવ્યો એટલે બરોબર છે, નકર હું પોલીસ કેસ કરવાનો તો યાર.
હા પૈસા બા સામાન્ય વાતમાં હું પોલીસ કેસ કરવો હોય?
ચમ યાર સામાન્ય વાત.
પ્રેમથી માગીને લઈ લેવાની ટોટી વળી.
અરે વાત સાચી, પણ હવે મોનતા નતા એટલે યાર પછી હું તો કેસ જ કરું ને. હું બી 2 રૂપિયાની ચોટી પણ 20,000માં ઘાલ દઉં, હજુ મને ઓળખતા નહીં.
ના ના, હાલ દીધી.
હા તો હેડો તાન.
હું તો ચોય ને એટલે જતો હતો અને અવાજ હોભળીને ત્યાં બધા આવ્યો.
હા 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 હેડો તાન, હું હવે ઘર ભેગો જ થઉં.
હા હેડો.
હા મારા બેટા આયા હતા.
હા, મારું Jay Babari Official Palej હા.